જ્યારે પ્રભુનો સત્સંગ, પ્રભુનું ભજન, પ્રભુની કથા તમને મને આનંદ કરાવે, મારા પિતૃને મુક્તિ અપાવે, આપના પિતૃને મુક્તિ અપાવે, કથા સાંભળનાર એના પિતૃને મુક્તિ અપાવે, ત્રણને તારે, એનું નામ શ્રીમદ ભાગવત કથા. સાંગાણી પરિવાર એકલા બેસાડે એના પિતૃને મુક્તિ મળે એવું નહીં. શ્રવણ મંગલમ, કોઈ પણ સાંભળે એના પિતૃનો ઉદ્ધાર થઈ જાય. પ્રભુનો સત્સંગ, પ્રભુનું ભજન, એના માટે તન મન ધન પવિત્ર બને આવા કાર્ય કરી. એ ના હોય તો મહાપ્રભુજીએ બતાવ્યું શ્રવણ મંગલ, શ્રવણ કરીએ એ કદાચ ના હોય તો ભગવાનનું ભજન કરીએ. હાલતા ચાલતા ઉઠતા બેઠતા તમને લાગે એ મંત્ર લઈ લ્યો, કોઈને બતાવવાની જરૂર. પૂજ્ય બાપજી કહેતા ડોંગરે મારે, તમને લાગે એ મંત્ર 1 લાખ વખત બોલો, તમારી વાણી પવિત્ર બને. 1 કરોડ વાર બોલો, તમારી વાચા પવિત્ર બને. 5 કરોડ બોલો, ઠાકોરજી તમારો મારો ભેટો થઈ જાય. એટલી મંત્રમાં તાકાત, ભજનમાં તાકાત. મારી માવડીઓ મંદિરમાં ભજન કરે. અમારે કેટલાય મંડળ હોય, અમારે મંડળ હોય એટલે મને પૂછે, બાપજી અમારે ભાગવત બેહાડવી, એટલા ભજન કરી કરી એટલા પૈસા ભેગા કર્યા. પછી હું એને કહું ચિંતા નહીં કરો, થઈ જાય, ઠાકોરજી બધા કરશે. પછી મંડળ બેહાડે. તમે આ પૈસા ક્યાંથી આવ્યા? એ ભજન ગાય ગાયનું એનું અમે સત્સંગ કરાવીએ. તો બાપ સત્સંગનો કોઈ પણ લાડીલો સંકલ્પ કરે, પ્રભુ એનો સંકલ્પ પૂરો કરવા આવે. કોઈ સંકલ્પ એના માટે ભજન કીર્તન પ્રભુના નામનું કરતા રહીએ.